Suratના ઉપરવાસમાં સતત ધોધમાર વરસાદ. ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમમાંથી 95,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું. કોઝવે પોતાની ભયજનક સપાટી ક્રોસ કરી છે. કોઝવેની સપાટી 8.43 મીટર થઈ ચૂકી છે. કોઝવેમાંથી 1.60 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો સતત વરસાદ, અવિરત વરસાદ સુરતના ઉપરવાસમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. ઉકાઈ ડેમમાંથી 95,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું છે. કોઝવે પોતાની ભયજનક સપાટી ક્રોસ કરી દીધી છે. કોઝવેની સપાટી 8.43 મીટર થઈ ચૂકી છે. કોઝવેમાંથી 1.60 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, સુરતના ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, અવિરત વરસાદ વરસી રહ્યો છે અને સતત ઉકાઈ ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોની શું સ્થિતિ જોવા મળી રહી છે, કઈ રીતે છે તંત્રની કામગીરી અને આગામી સમયમાં વરસાદને લઈ કયા પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે?
જી બિલકુલથી ઉપરવાસમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે સતત ઉકાઈ ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે ઉકાઈ ડેમની જે સપાટી છે તે મેન્ટેન કરવા માટે ઉકાઈ ડેમમાંથી સતત તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલની પરિસ્થિતિની વાત કરીએ તો 95,000 ક્યુસેક જે પાણી છે તે તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે રીતના જે દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. તાપી નદી ફરીથી સજીવન થયો હોય તે રીતના જે દ્રશ્યો છે તે હાલ આપ જોઈ રહ્યા છે. હાલની ઉકાઈ ડેમની સપાટીની વાત કરીએ તો 335.93 ફૂટે પહોંચી ગઈ છે. જે રીતે ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારબાદ જે કોઝવે છે તે ઓવરફ્લો થઈ ગયો છે. કોઝવે પોતાની ભયજનક સપાટી જે છે તે ક્રોસ કરી ચૂકી છે. હાલમાં કોઝવેની સપાટી 8.43 મીટર ઉપર પહોંચી ગઈ છે, એટલે કે કોઝવેમાંથી સતત 1.60 લાખ ક્યુસેક જે પાણી છે તે તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જે રીતે આ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે સુરત મહાનગરપાલિકાનો લાખો રૂપિયાનો જે ખર્ચ છે તે બચી જશે, કારણ કે દર વર્ષે જળકુંભી તાપી નદીમાંથી દૂર કરવા માટે લાખો રૂપિયાનો ખર્ચ કરવો પડી રહ્યો હતો હોય છે, પરંતુ હાલમાં 1 લાખ ક્યુસેક જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારબાદ દરેક જે જળકુંભી છે આપ જોઈ શકો છો તાપી નદીના જે વહેણ છે તે વહેણમાં હવે દરિયા મારફતે તે જતી રહેશે. બીજી તરફ જોવા જઈએ તો હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે તંત્ર દ્વારા તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. આ સાથોસાથ કલેક્ટર દ્વારા 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. દરેકે દરેક જે અધિકારીઓ છે તેને સ્ટેન્ડ બાય રહેવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. જો અને તોની પરિસ્થિતિનું અહીં નિર્માણ થયું છે. જો ઉપરવાસમાં અને સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે તો જે પાણીની જે આવક છે તે વધે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે, જેને કારણે જે નીચાણવાળા જે વિસ્તારો છે તેમને તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવશે અને અલાયદું જે વ્યવસ્થા છે તે ઊભી કરી દેવામાં આવશે. જી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો ઉપરવાસમાં ભારે વરસાદથી કોઝવેમાંથી 1.60 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ભારે વરસાદ વહી રહ્યો છે.